હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ સિંગ સેવ સ્લાઈસ. તેના માટે આપણે બ્રેડ લીધી છે, મસાલા સિંગ લીધી છે, બટર લીધું છે અને ઝીણી સેવ લીધી છે. તો સૌપ્રથમ આપણે બ્રેડની સ્લાઈસ લઈશું અને તેના ઉપર બટર લગાવી દઈશું. બટર એકદમ મેલ્ટ થઈ જાય પછી આપણે સરસ લગાવી શકાય. તો આ રીતે આપણે બટર લગાવીશું. બટર લગાવી દીધું છે. હવે તેના ઉપર આપણે સિંગ નાખીશું. જે મસાલા સિંગ આવે છે તે લીધી છે આપણે. પછી તેના ઉપર સેવ નાખી દઈશું. આ એકદમ ઇઝી અને ફાસ્ટ રેસીપી છે, જે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે સિંગ અને સેવને નાખીને વાળી દઈશું. એ રીતે આપણે બીજી સ્લાઈસ પણ તૈયાર કરી લઈએ. આ ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બની જાય છે, જેમાં ગેસની પણ જરૂર નથી પડતી. આપણે ક્યાંક ફરવા જઈએ બહાર તો પણ લઈ જઈને આપણે બનાવી શકીએ છીએ અને એન્જોય કરી શકીએ છીએ. તો આ સ્લાઈસ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ આપણી સિંગ સેવ્સની સ્લાઈસ તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.